જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. તારીખ બાવીસ જાન્યુઆરીએ આ ત્રણ રાશિની કિસ્મત શનિ યમ બનાવશે અર્ધ કેન્દ્ર યોગ. કર્મ અનુસાર ફળ આપનાર શનિને નવગ્રહોમાં ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે, જે લોકોને પલમાં રાજાથી રંક તેમજ રંકને રાજા પણ બનાવી શકે છે. તે લગભગ અઢી વર્ષ સુધી તારીખ બાવીસ જાન્યુઆરીએ સવારે નવ ને ચોવીસ કલાકે શનિ અને યમ એકબીજાથી પિસ્તાલીસ ડિગ્રી પર હશે, જેના કારણે અર્ધકેન્દ્ર યોગ બની રહ્યો છે. આ યોગના કારણે કેટલીક રાશિઓના ભાગ્ય ચમકી શકે છે. તો જાણો કે કઈ કઈ રાશિઓને બમ્પર લાભ મળશે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર હાલમાં પ્લુટો મકર રાશિમાં સ્થિત છે. તેઓ લગભગ સત્તરથી અઢાર વર્ષ સુધી એક રાશિમાં રહે છે. પ્લુટોએ પહેલી નવેમ્બર બે હજાર એકવીસના રોજ મકર રાશિમાં પ્રવેશ કર્યો અને હવે સત્યાવીસ માર્ચ બે હજાર ઓગણચાલીસ સુધી મકર રાશિમાં રહેશે. પહેલી છે કન્યા રાશિ. શનિ અને પ્લુટો દ્વારા બનેલા અર્ધકેન્દ્ર યોગ આ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના જાતકો દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મેળવશે. લાંબા સમયથી અટકેલા કામ પણ પૂર્ણ થશે. જો તમે રોકાણ કરવાનું વિચાર કરી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન આમ કરવું તમારા માટે ફાયદાકારક છે. બીજી રાશિ છે તુલા રાશિ. તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરી શકો છો. આવી સ્થિતિમાં તમે ઘણા ધાર્મિક સ્થળોની મુલાકાત પણ લઈ શકો છો. મકાન, જમીન અને વાહનનું સુખ પણ મેળવી શકશો. નોકરીમાં અપાર સફળતાઓની શક્યતાઓ રહેલી છે. આનાથી તમને ઘણો ફાયદો પણ મળી શકે છે. આર્થિક સ્થિતિ સારી રહેશે. તમને સ્વાસ્થ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. ત્રીજી રાશિ છે મીન રાશિ. પ્લુટો અને શનિથી બનેલો અર્ધકેન્દ્ર યોગ પણ મીન રાશિના લોકો માટે ફાયદાકારક થશે. લાંબા સમયથી અટકેલા તમારા તમામ કારણ પૂર્ણ થઈ શકે છે. તમે તમારી વિચાર શક્તિથી ઘણા ક્ષેત્રોમાં સફળતા મેળવી શકો છો. વેપારમાં તમને મોટો ઓર્ડર મળી શકે છે. આનાથી તમે ઘણી સફળતા મેળવી શકશો. બેંક બેલેન્સ પણ તમારું વધી શકશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.